સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે, ત્યારે પાટણમાં ક્ષત્રિય સમાજે આવેદન આપ્યું. હારીજમાં કરણી સેના, મહાકાલ સેના, શક્તિ દળે આવેદન આપ્યું. પરસોત્તમ રૂપાલા સામે કાર્યવાહીની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું છે. તો પાટણના હારીજ ખાતે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેમાં હારીજમાં કરણી સેના, મહાકાલ સેના અને શક્તિ દળે સાથે મળી અને આવેદન આપ્યું છે. મોટી સંખ્યામાં આગેવાનો એકઠા થયા હતા અને પરસોત્તમ રૂપાલા સામે કાર્યવાહી કરવામાં આવે આવી માંગ સાથે તેમણે આવેદન આપ્યું. ઠેર ઠેર તમામ જગ્યાએ પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. તેમની માત્ર એક માંગ છે કે પરસોત્તમ રૂપાલાને જે ઉમેદવારી આપવામાં આવી છે તે હટાવી લેવામાં આવે અથવા ભોગવવા માટે તૈયાર રહે ભાજપ. આ સીધી જ ચીમકી ઉચ્ચારી છે ક્ષત્રિય સમાજે. તો પાટણમાં પણ વિરોધ થઈ રહ્યો છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે હારીજમાં.